જય શ્રી નાગેશ્વર મહાદેવ. ગત તારીખ 3, 4 અને 5 મે 2024 શુક્રવાર, શનિવાર અને રવિવાર એમાં 3 દિવસ દડવા રાંદલના ગામે અવિસ્મરણીય અને ઐતિહાસિક ભવ્યાતિભવ્ય શ્રી નાગેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. આ વિક્રમ સંવત 2080ના આ ઐતિહાસિક વર્ષની અંદર ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર નિજ મંદિરમાં પધારે અને અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય અને એ જ વર્ષની અંદર આપણા દડવા રાંદલના ગામે શ્રી નાગેશ્વર મહાદેવ દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય. એટલે લગભગ આપણે આજુબાજુના ગામોમાં આવું ભવ્ય એક સમાન લાલ પથ્થરથી નિર્મિત શિખરબદ્ધ શિવ મંદિર ક્યાંય નથી એવું સુંદર નયનરમ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ જ્યારે સમસ્ત દડવા ગામની ધર્મપ્રેમી જનતાએ મળી અને કર્યું હોય અને આ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો હોય ત્યારે આ મહોત્સવના 3 દિવસ દડવા ગામના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. આ મંદિર નિર્માણમાં તેમજ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવામાં તન મન અને ધનથી જોડાયેલા તમામ ગ્રામજનોનો હૃદયના ઊંડા ભાવથી શ્રી નાગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના પ્રમુખ તેમજ સમસ્ત ટ્રસ્ટીગણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ પ્રસંગે ખાસ વિશેષ આભાર માનવો છે મહોત્સવમાં પધારેલા દડવા ગામના તમામ બેન દીકરીઓને ફઈઓનો કે જેમણે આ મહોત્સવમાં હાજરી આપીને આપણા પ્રસંગને દીપાવ્યો. અને એક એ પણ ઇતિહાસ થયો કે દડવા ગામમાં આ 3 દિવસો દરમિયાન સૌથી વધુ બેન દીકરીઓની કોઈ હાજરી રહી હોય તો આ મહોત્સવના 3 દિવસો હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રતિષ્ઠા યજ્ઞના આચાર્ય તેમજ ઉપાચાર્ય અને દિવ્ય ધર્મસભામાં પધારેલા તમામ સંતો, મહંતો અને ખૂબ જ સુંદર એવો લોક ડાયરાનું આયોજન, સંતવાણી લોક ડાયરાના તમામ કલાકારો, પ્રતિષ્ઠા યજ્ઞ તથા પ્રથમ ધજાના જેઓ મુખ્ય યજમાન હતા તેઓ, પ્રતિષ્ઠા યજ્ઞના તમામ યજમાનો, નાગેશ્વર મહાદેવ મંદિરના પ્રવેશ દ્વારના દાતાશ્રીઓ સાથે શિવલિંગ સહિત તમામ મૂર્તિઓના દાતાશ્રીઓ, સ્મૃતિ ભેટ તથા પહેરામણી તથા અન્ય અનેક વસ્તુઓ આપણે મંદિરને અર્પણ કરી છે. તમામ વસ્તુઓના દાતાશ્રીઓ 1 રૂપિયાથી માંડી અને જેમણે લાખો રૂપિયાનું દાન આપ્યું છે એવા રોકડ રકમના તમામ દાતાશ્રીઓ. આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે મેડિકલ કેમ્પ રાખેલો, મેડિકલમાં આવેલા તમામ ડૉક્ટરો, સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીમ્બીના લાભાર્થી રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. એ રક્તદાન માટે આવેલી એ રક્તદાન કેમ્પની ટીમ તેમજ જેમણે રક્તદાન કર્યું છે એ રક્તદાતાઓ, આ ત્રિદિવસીય મહોત્સવને કચકડામાં કંડારીને આજીવન યાદગાર રાખી છે એવી અમરદીપ ફોટો ક્રિએશનની ટીમ, જેમણે ભગવાન શિવના દાસાનુદાસ તરીકે સેવા આપી છે, એ તમામ નાના મોટા દરેક સ્વયંસેવકો. સ્વયંસેવકો ન હોય તો આ મહોત્સવ સફળ ન થઈ શકે. એટલે આ મહોત્સવને સફળ બનાવવા માટે દરેક કંઈ ને કંઈ સ્વયંસેવકોની જરૂર પડતી જ હોય છે. નાના મોટા દરેક સ્વયંસેવકો, તન, મન અને ધનથી જોડાયેલા સમસ્ત દડવા રાંદલના ગામના ગ્રામજનો, નાનામાં નાની સેવાથી માંડી અને મોટામાં મોટી જે એમને જવાબદારીઓ નિભાવી છે એ તમામ લોકો, સમસ્ત દડવા ગામના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો કે જેઓ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા છે, તમામ લોકો, આપ સૌનો શ્રી નાગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તથા શ્રી નાગેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા સમસ્ત દડવા રાંદલના ગામ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આવો પ્રસંગ, આવો મહોત્સવ કદાચ દડવાના અત્યાર સુધીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર થયો છે. સૌ ગ્રામજનોને હર હર મહાદેવ, જય શ્રી નાગેશ્વર મહાદેવ, ભગવાન ભોળાનાથ સૌનું ભલું કરે.